હલો સ્ટુડન્ટ્સ, કંપની દ્વારા ધંધાની ખરીદીના હિસાબોનો એક પ્રશ્ન જોઈશું. તારીખ 1 એપ્રિલ 2024ના રોજ X લિમિટેડ રૂપિયા 25 લાખની સત્તાવાર થાપણ કે જે રૂપિયા 10નો એક એવા 10%ના 1 લાખ પ્રેફરન્સ શેર તથા રૂપિયા 10નો એક એવા 1,50,000 ઇક્વિટી શેરની બનેલી છે, તે મેસર્સ રાધા ધારા પેઢીનો ધંધો ખરીદવા માટે સ્થાપવામાં આવી. પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. એટલે કે આ રાધા અને ધારાની જે પેઢી છે એ પેઢી પોતાનો ધંધો વેચવા માગે છે અને ખરીદનાર કોણ છે? X લિમિટેડ. X લિમિટેડ નામની કંપની આ પેઢીનો ધંધો ખરીદવા માટે સ્થાપવામાં આવી છે, બરાબર. પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. એટલે કે આ રાધા અને ધારાની પેઢીનું પાકું સરવૈયું આપેલું છે. ત્યારબાદ બધી ધંધાની ખરીદીની શરતો આપી છે. ઉપરની વિગતો ધ્યાનમાં લઈને કંપનીના ચોપડામાં જરૂરી આમનોંધ લખો અને કંપનીનું શરૂઆતનું પાકું સરવૈયું તૈયાર કરો. બરાબર, આપણે જરૂરી ગણતરીઓ કરીને પછી આમનોંધ લખીશું અને ત્યારબાદ પાકું સરવૈયું પણ તૈયાર કરીશું. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટી FY B.Com માં નવેમ્બર 2019ની પરીક્ષામાં પૂછાયેલો છે. બરાબર, તો હવે આપણે ધંધાની ખરીદીની બધી શરતો વાંચીને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈએ. કંપની તરફથી પેઢીને ધંધાની મિલકતો તેમજ દેવાના અવેજ પેટે 10 રૂપિયાનો એક એવા 1 લાખ ઇક્વિટી શેર તથા રૂપિયા 10નો એક એવા 60,000 પ્રેફરન્સ શેર પૂરેપૂરા ભરપાઈ થયેલા આપવામાં આવ્યા. એટલે ખરીદ કિંમત પેટે કંપનીએ શું કર્યું? તો 1 લાખ ઇક્વિટી શેર આપ્યા અને 60,000 પ્રેફરન્સ શેર આપ્યા. એટલે ખરીદ કિંમત કઈ રીતે કંપનીએ ચૂકવી એની પૂરેપૂરી માહિતી આપી દીધી છે. અવેજની સંપૂર્ણ માહિતી આપી છે, એટલે અવેજ પદ્ધતિથી ખરીદ કિંમત નક્કી થશે. બાકીના બધા જ શેર જાહેર જનતા માટે બહાર પાડવામાં આવ્યા. એટલે બાકી બચેલા જે શેર હશે કંપનીએ જનતાને વેચ્યા. બધા જ શેર પૂરા ભરપાઈ થયા. ફક્ત 5,000 ઇક્વિટી શેર પર શેર દીઠ 3 સિવાય બધી જ રકમ પૂરેપૂરી મળી ગઈ. એટલે કંપનીને જનતાને જે શેર વેચ્યા એમાંથી બધા નાણાં મળી ગયા, ખાલી 5,000 શેર પર 3 રૂપિયા હપ્તો મળ્યો નથી, એ સિવાય બધી રકમ મળી ગઈ. તો હવે આપણે ગણતરી કરીએ કે ખરીદ કિંમત કઈ રીતે નક્કી થશે. તો આપણે વાત કરીએ એ પ્રમાણે કંપનીએ ખરીદ કિંમત પેટે શું આપ્યું? 1 લાખ ઇક્વિટી શેર આપ્યા, દરેક રૂપિયા 10નો. તો જુઓ ખરીદ કિંમતની ગણતરી, 1 લાખ ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો એટલે 10 લાખ થશે. 60,000 પ્રેફરન્સ શેર દરેક રૂપિયા 10નો, તો 60,000 શેર દરેક રૂપિયા 10નો 6 લાખ થશે. આ સિવાય કંપનીએ બીજું કશું જ ખરીદ કિંમત પેટે આપ્યું નથી, ડિબેન્ચર, રોકડ એવું કશું આપ્યું નથી. આ બે જ વસ્તુ આપ્યું છે. બંનેનો સરવાળો કરીએ તો ખરીદ કિંમત મળશે 16 લાખ રૂપિયા. બરાબર, ખરીદ કિંમત મળી ગઈ. ત્યારબાદ ચોખ્ખી મિલકતોની ગણતરી કરીએ. તો ચોખ્ખી મિલકતોની ગણતરી માટે શું કરીશું? કંપનીએ જેટલી મિલકતો લઈ લીધી છે એનો સરવાળો અને એમાંથી જેટલા દેવા લીધા છે એ માઇનસ કરીએ. બરાબર, તો જુઓ પાકા સરવૈયામાં જે જે મિલકતો આપી છે એમાંથી કંપનીએ કઈ કઈ મિલકતો લઈ લીધી, તો નીચે કોઈ એવી સૂચના આપી નથી, બરાબર. પણ એવું લખ્યું છે ધંધાની મિલકતો અને દેવાના અવેજ પેટે, એનો અર્થ કે બધી મિલકતો અને દેવા લઈ લીધા છે, બરાબર. કઈ કિંમતે લીધા એ પણ નથી આપ્યું, એટલે ચોપડે કિંમત જ લખાશે. તો જમીન મકાન 2,50,000 રૂપિયા, પ્લાન્ટ યંત્રો 3,50,000 રૂપિયા, ફર્નિચર ફિટિંગ્સ 50,000 રૂપિયા, પેટન્ટ્સ 1,50,000 રૂપિયા, સ્ટોક 4 લાખ રૂપિયા, દેવાદારો 2,50,000, એમાંથી 5,000 રૂપિયા ગાલખાદ અનામત છે એટલે 2,45,000 રૂપિયા આવશે. રોકડ અને બેંક સિલક 55,000, બરાબર. તો કંપનીએ આટલી મિલકતો લઈ લીધી. બધાનો સરવાળો કરીએ તો 15 લાખ રૂપિયા થાય છે. હવે દેવા, મૂડી દેવા બાજુ જુઓ, અનામત ભંડોળે દેવું નથી, બરાબર. એક જ દેવું આપ્યું છે ફક્ત લેણદારો 1 લાખ રૂપિયા, તો લેણદારો લખીશું 1 લાખ દેવામાં. મિલકતમાંથી દેવા બાદ કરીએ તો 15 લાખમાંથી 1 લાખ માઇનસ કરો, ચોખ્ખી મિલકતો 14 લાખ રૂપિયા આવે છે. હવે ખરીદ કિંમત આપણે શોધી એ અને ચોખ્ખી મિલકત એ બેને સરખાવવાનું છે. ખરીદ કિંમત વધારે હશે તો પાઘડી હશે, બરાબર. તો આ પ્રશ્નમાં ખરીદ કિંમત 16 લાખ છે, ચોખ્ખી મિલકતો 14 લાખ છે, એટલે ખરીદ કિંમત વધારે છે. તો પાઘડીનું સૂત્ર લખીએ, ખરીદ કિંમત માઇનસ ચોખ્ખી મિલકતો, 16 લાખ માઇનસ 14 લાખ. આમ કરીએ તો 2 લાખ રૂપિયા આપણને શું મળે છે? પાઘડી મળે છે, બરાબર. હવે કંપનીએ જે બાકીના શેર બહાર પાડ્યા એની ગણતરી કરી લે કે કેટલા શેર બહાર પાડ્યા, બરાબર. તો પ્રશ્નમાં શું સૂચના આપી છે આપણને? શરૂઆતમાં સૂચના આપી છે કંપનીની સત્તાવાર થાપણ કેટલા શેરની બનેલી છે? 1 લાખ પ્રેફરન્સ શેર અને 1,50,000 ઇક્વિટી શેરની બનેલી છે. એટલે કંપની વધારે વધારે આટલા શેર બહાર પાડી શકે. હવે 1,50,000 ઇક્વિટી શેર છે, બરાબર. એમાંથી કંપનીએ ખરીદ કિંમતમાં કેટલા શેર આપ્યા? તો આપણે હમણાં જ જોયું, ખરીદ કિંમતમાં કંપનીએ કેટલા શેર આપ્યા? 1 લાખ, બરાબર. તો 1,50,000માંથી 1 લાખ શેર ખરીદ કિંમતમાં આપી દીધા, એટલે વધ્યા કેટલા? ફક્ત 50,000 શેર. તો આ 50,000 શેર કંપનીએ જાહેર જનતા માટે બહાર પાડ્યા. તો 50,000 શેર અને એક શેર કેટલા રૂપિયાના ભાવનો છે? 10 રૂપિયા, બરાબર. મૂળ કિંમત 10 રૂપિયા. 50,000 ગુણ્યા 10 કરીશું તો 5 લાખ રૂપિયા શેર મૂડી ખાતે આવે. હવે આમાં કેટલા નાણાં મળ્યા? તો શું કહેવું, 5,000 શેર પર 3 રૂપિયા સિવાય બધી જ રકમ મળી ગઈ, એટલે કે 5,000 શેર પર 3 રૂપિયા બાકી રહેવાના. તો 5,000 શેર અને 3 રૂપિયા કરીશું તો 15,000 રૂપિયાનો હપ્તો બાકી રહેશે. એટલે 5 લાખમાંથી 15,000 કંપનીને ઓછા મળે, કંપનીને કેટલા મળ્યા હશે? 4,85,000, બરાબર. તો આ ઇક્વિટી શેર કંપનીએ બહાર પાડ્યા એની વાત છે. હવે પ્રેફરન્સ શેરની વાત કરીએ. કંપનીની સત્તાવાર થાપણ કેટલા પ્રેફરન્સ શેરની છે? 1 લાખ. આમાંથી કંપનીએ ખરીદ કિંમતમાં કેટલા આપ્યા? 60,000, બરાબર. તો 1 લાખમાંથી 60,000 બાદ કરીએ એટલે બાકી કેટલા રહી? 40,000.
તો આ 40,000 શેર બાકી છે એ કંપનીએ જનતાને વેચ્યા. એક શેર કેટલા રૂપિયાનો છે? પ્રેફરન્સ શેર 10 રૂપિયાનો. તો 40,000 શેરના 10 રૂપિયા કરીએ તો 4 લાખ રૂપિયા કંપનીને મળ્યા હશે. એમાં કોઈ બાકી રકમ નથી, એટલે પૂરેપૂરા મળી ગયા. આ રીતે કંપનીને પ્રેફરન્સ શેરના 4 લાખ મળ્યા, ઇક્વિટી શેરના 4,85,000 મળ્યા, બરાબર. ત્યારબાદ આપણે આમ નોંધ પર જઈએ. તો આ જે ગણતરીઓ કરી છે એના બેઝ પર જ આપણે આમ નોંધ લખવાની છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર એક્સ લિમિટેડના ચોપડામાં આમ નોંધ. સૌપ્રથમ કઈ આમ નોંધ આવશે? તો કંપનીએ જે ધંધો લઈ લીધો એની આમ નોંધ લખી. તો જુઓ તમારી સ્ક્રીન પર સૌપ્રથમ જે જે મિલકતો લીધી છે બધી મિલકતો લખવાની, બરાબર. મિલકતો લીધી ત્યારે પાઘડી ઊભી થઈ છે 2 લાખ રૂપિયા. તો સૌપ્રથમ પાઘડી ખાતે ઉધાર કરીશું 2 લાખ. ત્યારબાદ આ બધી મિલકતો લખી દઈશું. જમીન મકાન 2,50,000, પ્લાન્ટ યંત્રો ખાતે ઉધાર 3,50,000, ફર્નિચર ફિટિંગ્સ ખાતે ઉધાર 50,000, પેટન્ટ્સ ખાતે ઉધાર 1,50,000, સ્ટોક ખાતે ઉધાર 4 લાખ, દેવાદારો ખાતે ઉધાર 2,45,000, રોકડ અને બેંક સિલક ખાતે ઉધાર 55,000, બરાબર. આટલી મિલકતો કંપનીએ લઈ લીધી. દેવા કયા છે? ફક્ત એક જ દેવું છે, લેણદારો. તો તે લેણદારો ખાતે 1 લાખ અને તે ધારા રાધાની પેઢી ખાતે, વેચનાર જે છે એની પેઢી ખાતે, વેચનાર જે છે ધારા રાધા એની પેઢીને ખરીદ કિંમત આપવાની. ખરીદ કિંમત આપણે કેટલી નક્કી કરી હતી એ અહીંયા ચૂકવાશે. તો ખરીદ કિંમત કેટલી છે? 16 લાખ. તો લખીશું 16 લાખ રૂપિયા, બરાબર. હવે બીજી આમનોંધ. તો બીજી આમનોંધમાં ખરીદ કિંમત ચૂકવવાની છે. તો મેસર્સ રાધા ધારાની પેઢી ખાતે ઉધાર 16 લાખ રૂપિયા. હવે આ 16 લાખ કઈ રીતે ચૂકવ્યા? તો આપણે ગણતરી કરી હતી. જુઓ, 10 લાખ રૂપિયાના ઇક્વિટી શેર, 6 લાખ રૂપિયાના પ્રેફરન્સ શેર આપ્યા. તે ઇક્વિટી શેર મૂડી ખાતે 10 લાખ, તે પ્રેફરન્સ શેર મૂડી ખાતે 6 લાખ, ખરીદ કિંમત ચૂકવી તેના. ત્યારબાદ કંપનીએ જે બાકીના શેર બહાર પાડ્યા એની આમ નોંધ થશે. તો આપણે ગણતરીમાં જોઈ ગયા કે કંપનીએ જે બાકીના શેર બહાર પાડ્યા, 50,000 શેર બહાર પાડ્યા, એના પર 5 લાખ રૂપિયા મળવા જોઈએ, પણ 15,000 ઓછા મળ્યા, એટલે 4,85,000 રૂપિયા જ મળ્યા છે, બરાબર. તો બેંક ખાતે ઉધાર 4,85,000, 15,000 રૂપિયા બાકી રહ્યા, બાકી હપ્તા ખાતે ઉધાર કરીશું તો ઇક્વિટી શેર મૂડી ખાતે 5 લાખ, બરાબર. આ શેર બહાર પાડ્યા ઇક્વિટી તેની થઈ આમ નોંધ. ત્યારબાદ પ્રેફરન્સ શેર બહાર પાડ્યા 40,000 અને કેટલા મળ્યા? 4 લાખ રૂપિયા. તો જો પ્રેફરન્સ શેરના 4 લાખ, જુઓ બેંક ખાતે ઉધાર 4 લાખ, પ્રેફરન્સ શેર મૂડી ખાતે 4 લાખ, બરાબર. તો આ રીતે આપણી આમનોંધો પણ પૂરી થઈ. હવે પાકા સરવૈયા ઉપર જઈએ.
તો જુઓ, પાકા સરવૈયામાં સૌપ્રથમ ઇક્વિટી શેર 1,50,000 ઇક્વિટી શેર છે કંપનીના, બરાબર? કઈ રીતે? તો અંદર આપેલું જ છે પ્રશ્નમાં, 1,50,000 ઇક્વિટી શેર કંપનીની સત્તાવાર થાપણ છે. હવે આમાંથી કેટલા બહાર પાડ્યા? તો 1 લાખ શેર કંપનીએ ખરીદ કિંમતમાં આપેલા છે અને બાકીના શેર જનતા માટે બહાર પાડેલા છે, એટલે ટોટલ બધા શેર બહાર પાડેલા છે. તો 1,50,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો, એટલે રકમ થશે તમારી 15 લાખ રૂપિયા, બરાબર? તો 15 લાખ રૂપિયા જે છે શેર મૂડી થાય. હવે એમાંથી 5,000 શેર પર 3 રૂપિયાનો હપ્તો બાકી છે. પ્રશ્નમાં સૂચના આપી જતી, જુઓ, 5,000 ઇક્વિટી શેર પર 3 રૂપિયા હપ્તો બાકી છે, એ આપણે ગણતરી પણ કરી હતી. જુઓ, 5,000 શેર પર 3 રૂપિયાનો હપ્તો બાકી છે 15,000, બરાબર? તો એ 15,000 રૂપિયા બાકી હપ્તાના લખીશું. તો 15 લાખમાંથી 15,000 રૂપિયા કંપનીને ઓછા મળે છે, એટલે મળે કેટલા? 14,85,000 રૂપિયા. આ જ ભરપાઈ શેર મૂડી કહેવાશે. ત્યારબાદ પ્રેફરન્સ શેર. તો પ્રેફરન્સ શેર કંપનીના સત્તાવાર 1 લાખ છે, એમાંથી ખરીદ કિંમતમાં કંપનીએ 60,000 આપ્યા અને બાકીના 40,000 જનતાને બહાર પાડ્યા, એટલે પૂરેપૂરા 1 લાખ શેર વેચાઈ ગયેલા છે. તો 1 લાખ શેર દરેક રૂપિયા 10નો, રકમ થશે 10 લાખ રૂપિયા, બરાબર? ચાલો, ત્યારબાદ બિનચાલુ દેવામાં જઈએ. અનામતો કોઈ છે નથી એટલે નથી બતાવી. બિનચાલુમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, ડિબેન્ચર્સ પ્રશ્નમાં નથી, જો હોતે તો અહીં લખતે, બરાબર? ચાલુ દેવા, ચાલુ દેવામાં વેપારી દેવા, લેણદારો. તો લેણદારો જૂના પાકા સરવૈયામાં છે 1 લાખ, તો એ લખીશું 1 લાખ રૂપિયા. બીજું કોઈ ચાલુ દેવું નથી, બરાબર? આટલી જ વિગતો ઇક્વિટી અને દેવા બાજુ છે. સરવાળો કરીએ તો 25,85,000 રૂપિયા થાય છે. મિલકતોની વાત કરીએ તો મિલકતો બાજુ જુઓ, જૂના પાકા સરવૈયામાં જે મિલકતો આપી છે, જમીન મકાન 2,50,000, પ્લાન્ટ યંત્રો 3,50,000, ફર્નિચર ફિટિંગ્સ 50,000 રૂપિયા, કાયમી મિલકતો થઈ ગઈ. અદૃશ્ય મિલકતોમાં પેટન્ટ્સ 1,50,000 રૂપિયાના છે. પાઘડી અંદર નથી આપી, પણ આપણે જે ગણતરી કરી હતી એની અંદર પાઘડીનો ઉદ્ભવ થયો હતો, બરાબર? તો જો આપણે ગણતરી કરી હતી એમાં પાઘડી કેટલી મળી હતી? 2 લાખ. તો એ પણ લખી દઈશું અહીંયા, પાઘડી 2 લાખ રૂપિયા, બરાબર? ચાલો, ત્યારબાદ બીજી કોઈ બિન ચાલુ મિલકત નથી. ચાલુ મિલકતોની વાત કરીએ, સ્ટોક 4 લાખનો છે. દેવાદારો જે છે 2,45,000 રૂપિયાના છે. રોકડ અને બેંક સિલ્લક 55,000ની છે, પણ એ પેઢીની છે. હવે એની અંદર શું ચેન્જ થયો છે? તો જુઓ, 55,000 રૂપિયા રોકડ અને બેંક સિલ્લક, બરાબર? કંપનીએ જે ઇક્વિટી શેર બહાર પાડ્યા અને પ્રેફરન્સ શેર બહાર પાડ્યા એમાં કંપનીને નાણાં મળ્યા છે. જુઓ, આપણે ગણતરી કરી હતી, ઇક્વિટી શેર બહાર પાડ્યા, કંપનીને કેટલા મળ્યા? 4,85,000 રૂપિયા. તો એ લખીશું, ઇક્વિટી શેરના મળે. પ્રેફરન્સ શેરના કેટલા મળ્યા? 4 લાખ રૂપિયા, બરાબર? આ રીતે હવે કંપની પાસે છેવટે કેટલા રોકડા રહી જશે? બેંક સિલ્લક, રોકડ સિલ્લક 9,40,000. એ આપણે પાકા સરવૈયામાં બતાવીશું, 9,40,000.
તો ત્યારબાદ સરવાળો કરીએ તો 25,85,000 રૂપિયા થાય છે, જે આપણા મૂડી દેવાના સરવાળા સાથે મળી રહી છે. તો આ રીતે આ પ્રશ્ન અહીં પૂરો થાય છે.